પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું રાજવીરસિંહ ચૌહાણ. આવો જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરમાં મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં સવારે અને સાંજના સમયે ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, જ્યારે બપોરના સમયે હળવો તાપ જોવા મળે છે. પોરબંદરમાં મહત્તમ તાપમાન 22 ડિગ્રી જેટલું નોંધાયું છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ઠંડીમાં વધારો થવાની શક્યતા વ્યક્ત કરી છે. પોરબંદર અને માધવપુરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોરબંદર વિધાનસભા વિસ્તારમાં તારીખ 15 અને કુતિયાણા વિધાનસભા વિસ્તારમાં તારીખ 16મીએ માધવપુર ખાતે એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ એકતા યાત્રામાં કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા, કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળશે. ત્યારે આ યાત્રામાં જોડાવા જિલ્લા કલેક્ટરે જિલ્લાવાસીઓને અપીલ કરી છે. પોરબંદર નજીક આવેલા માધવપુરના દરિયા કિનારે ભારતીય આર્મી, નેવી અને એરફોર્સનું સંયુક્ત એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણેય પાંખના સેનાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની ઉપસ્થિતિમાં પોરબંદરમાં ઓપરેશન ત્રિશુલ અંતર્ગત યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું. દિલ્હી કાર બ્લાસ્ટ બાદ પોરબંદર પોલીસ વધુ સતર્ક બની છે અને બંદર, એરપોર્ટ, રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે આ ચેકિંગ દરમિયાન પોરબંદરના દરિયામાં એલઈડી રાખી રાત્રિના સમયે માછીમારી કરતા એક બોટને ઝડપી તેની વિરુદ્ધમાં હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. દિલ્હી કાર બ્લાસ્ટ બાદ પોરબંદર પોલીસ સતર્ક બની છે. પોરબંદરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને પોરબંદરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે આ ચેકિંગ અનુસંધાને આજ રોજ એસઓજી, ક્યુઆરટી, સ્નીફર ડોગ તથા મરીન પોલીસ સ્ટાફ દ્વારા સુભાષનગર ગોદી વિસ્તાર ખાતે બોટ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.